મિત્રો, આ વિડીયોમાં આપણે એકાદશીની સાચી વ્રત કથાની સાથે સાથે શું કરવું અને શું ના કરવું, કયા ઉપાયો કરવા અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની સમગ્ર વાત કરીશું. મિત્રો, જો કોઈ પણ વ્યક્તિ આ એકાદશી વ્રત કથાનો વિડીયો આખો નિહાળી લેશે તો તેના દરેક પ્રકારના દુઃખ અને દર્દો દૂર થઈ જશે અને તમારા કિસ્મતમાં આવતી દરેક પ્રકારની અડચણો પણ તમારાથી દૂર રહેશે. આવું અમે નહીં પરંતુ આપણા શાસ્ત્રો કહી રહ્યા છે. જેથી દરેક મિત્રો અંત સુધી જરૂરથી સાંભળજો અને વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિને ઘણી પ્રિય છે, જે મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષ અને વધ પક્ષમાં વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે અને પુરુષોત્તમ માસ જ્યારે ત્રણ વર્ષે આવે છે ત્યારે બે એકાદશી એ માસની કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસે એકાદશીના સ્વામી કહીએ, ઈષ્ટ દેવતા કહીએ, ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. ભગવાનને પ્રિય આ એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે, ઉપવાસ કરે છે, પ્રભુની નજીક રહે છે, તેના ઉપર પ્રભુની કૃપા સદૈવ રહે છે. મુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને આ જેઠ માસમાં શુક્લ પક્ષની એકાદશી, જેને નિર્જળા એકાદશી કહેવાય છે. નિર્જળા અર્થાત જેમાં જળનું ટીપું પણ ગ્રહણ કરાતું નથી, જો કે આચમન કરી શકાય છે. સવારે સંકલ્પ લઈએ ત્યારે બસ આખા દિવસ દરમિયાન ત્રણ ચમચી જળ લઈ શકાય છે. પછી એમ જ વ્રત કરવાનું હોય છે. માટે આ વ્રતને કઠિન વ્રત કહેવામાં આવ્યું છે. વર્ષમાં જો આપણે કોઈ એકાદશીનું વ્રત ન કરી શકીએ તો આ માત્ર નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી સર્વે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પાંડવોમાં ગદ્દાધારી ભીમ કે જેમાં મણમણ ખોરાક આરોગતા હતા ત્યારે ભૂખ્યા રહી શકતા ન હતા. શરીરમાં અગ્નિ પણ એટલી હતી કે તેમને ભોજન કર્યા વગર ચાલતું જ ન હતું. ત્યારે એક દિવસ તેમને મનમાં ઘણું દુઃખ થયું કે ઘરમાં બધા વ્રત કરે છે, માતા કુંતી વ્રત કરે છે, પોતાના ભાઈઓ વ્રત કરે છે, દ્રૌપદીજી વ્રત કરે છે, પરંતુ પોતે જ કોઈ વ્રત કરી શકતા નથી અને બધા તેમની હાંસી ઉડાવે છે. ત્યારે એક દિવસ તેઓ પિતામહ વેદ વ્યાસજી પાસે જઈને કહે છે કે હે પિતામહ, મને કોઈ માર્ગદર્શન આપો, હું પણ કોઈ વ્રત કરી શકું. મારા શરીરમાં એટલી એટલી ભૂખ લાગે છે કે હું ભૂખ્યો રહી શકતો નથી, માટે મારા મનનું સમાધાન કરો. ત્યારે ભગવાન વેદ વ્યાસજી ભીમને કહે છે કે હે કુંતીનંદન, સાંભળો, આખા વર્ષ દરમિયાન જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષમાં એકાદશી આવે છે, જેને નિર્જળા વ્રત કહેવાય છે. આ એક દિવસનું વ્રત કરવાથી તમને સર્વ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થશે આપોઆપ જ. માટે આખા વર્ષમાં તમે કોઈ વ્રત ન કરી શકો તો માત્ર એક દિવસનું વ્રત કરો, કઠિન વ્રત કરો, જરૂર આપનું કલ્યાણ થશે. ત્યારે ભીમ ઘણા પ્રસન્ન થયા અને ભીમે આ એકાદશીનું વ્રત કર્યું. માટે નિર્જળા એકાદશીને ભીમ એકાદશી પણ કહેવાય છે.
પાંડવો આ વ્રત કરીને મોક્ષને પ્રાપ્ત થયા માટે પાંડવ એકાદશી પણ કહેવાય છે. જો કે આખા વર્ષ દરમિયાન આવતી એકાદશીનું ફળ અલગ અલગ કહેવાયું છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહામંથ ઘણું છે. આ એકાદશી એવી છે કે જો ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ કે કોઈનો જન્મ થયો હોય, આપણે પૂજા ન કરી શકીએ, મંદિરે ન જઈ શકીએ, તીર્થોમાં ન જઈ શકીએ તો પણ વ્રત અવશ્ય કરી શકાય. એવું નથી કે નિર્જળા વ્રત એટલે કે જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરવું. આ વ્રત આપણી શક્તિ અનુસાર કરવું જોઈએ. જો શરીર સાથ ના આપતું હોય તો ફલાહાર લઈ શકાય છે, ફ્રૂટ જ્યુસ આદિ લઈ શકાય છે અને એથી પણ વધુ શક્તિ ના હોય તો પછી એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. સાત્વિકતા જાળવી રાખવી અને આ પણ ન થાય એટલે કે વ્રત રાખી જ ન શકીએ તો પણ કોઈ ચિંતા ન કરવી. મનમાં પ્રભુની સેવા પૂજા સ્મરણ કરતા રહેવું. પ્રભુ ભાવના ભૂખ્યા છે. મન પવિત્ર હશે તો પ્રભુ અવશ્ય હૃદયમાં બિરાજમાન થશે, સર્વે પાપ નષ્ટ થશે. ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની જે આપણને શ્રદ્ધા હોય તેની પૂજા કરી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, સિઝનના ફળ, ફલાદી ભોગ જે મીઠાઈ છે, ભોજન છે, જે આપણે સેવા કરી શકીએ ભાવથી તે કરવી. કોઈ નિયમ નથી, નિત્ય જે સેવા કરતા હોય તે પણ કરી શકાય છે. એકાદશીના વ્રત માંસમતી તિથિથી સાંજ નિયમોનું પાલન કરવાનું હોય છે. પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું, હળવું ભોજન લેવું, દરેકે જે વ્રત કરવા માગે છે અને શાકાહારી ભોજન જ લેવું. એમાંય ખાસ કરીને આ જ્યેષ્ઠ માસની જે દશમની તિથિ છે ત્યારે ગંગા દશેરા સમાપ્ત થાય છે, માતા ગંગાનું સ્મરણ પૂજન થાય છે. ગંગાજી સ્નાન કરવા ન જઈએ તો મનમાં ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ. ઘરમાં ગંગાજી હોય તો જલમાં બે ટીપા નાખીને તે જલથી સ્નાન કરી લેવું જોઈએ. માતા ગંગાજીને વિષ્ણુપદી પણ કહેવાય છે. ગંગાજીનું સ્મરણ કરીને દશમીની તિથિ એથી જ એકાદશી માટેની તૈયારી કરી લેવી જોઈએ કે આપણે વ્રત કેવી રીતે કરવા માગીએ છીએ. જ્યારે એકાદશીની તિથિ હોય, વહેલી સવારે ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, માથા બોળ સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરી લેવી જોઈએ. આપણા ઈષ્ટદેવની સાથે ભગવાન નારાયણની પૂજા થાય. ભગવાનને આજે વિશેષ ભોગ પૂજા કરવાથી એકાદશી તિથિનો જેલા લાભ જે પ્રાપ્ત થાય છે. પૂજા ન કરી શકીએ તો મંદિરે દર્શન કરવા જઈ શકીએ છીએ. મંદિરે ન જઈ શકીએ તો ઘેરે પણ વ્રત કથા સાંભળી ગીતાજીનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવો અને જો ના થાય તો સાંભળી પણ શકાય છે. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીની તિથિ પણ પિતૃદેવતાને પણ અર્પણ છે. નિર્જળા એકાદશી જેમાં જળનું મહત્વ બતાવવામાં આવ્યું છે. જલ પિતૃઓને અત્યંત પ્રિય છે. આ દિવસે પીપળાના વૃક્ષ નીચે જઈને જલ અર્પિત કરવું જોઈએ.
પિતરોના નામ ઉપર ગીતાજીનો પાઠ પણ પિતરોના નામ ઉપર સાંભળી શકાય છે, અર્પણ કરી શકાય છે. સાત પ્રદક્ષિણા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, પશુ પક્ષીની સેવા કરવી, જે થાય તે ઘરમાં પણ આપણે તુલસીનો રોપો વાવ્યો હોય તેની પૂજા કરવી. તુલસી પૂજન કરીને તુલસી માતાજીની પાસે આરોગ્ય સૌભાગ્ય ઘરમાં રહે એ માટે પ્રાર્થના કરવી જોઈએ. એકાદશીના દિવસે બે તુલસી પત્ર લઈને અથવા મંજરી સહિત તુલસી દલ લઈને પ્રભુના શ્રી ચરણોમાં ધરવાથી પાપ નષ્ટ થાય છે, એવો મહિમા છે. આજે જે ભક્તો વ્રત કરે છે કે ના કરે, મનમાં પ્રભુ સ્મરણ અવશ્ય કરે, મંત્ર જાપ કરે, કોઈની નિંદા કુંતલી ના કરે અને પોતાના મનને નિર્મળ રાખે. ઉપવાસનો અર્થ થાય છે કે ભગવાનની નજીક રહેવું. ઉપલેટ કે નજીક વાસ એટલે કે વસવું, પ્રભુની નજીક વસવું, તેને ઉપવાસ કહેવાય છે. પરંતુ અત્યારના જમાનામાં ઉપવાસનો અર્થ થાય છે વ્રત કરવું, ભૂખ્યા રહેવું. માટે આ વાતનો ખાસ ધ્યાન રાખવું કે ઉપવાસનો અર્થ થાય છે ઈશ્વરની નજીક રહેવું. મન વચન કર્મથી બારસની તિથિ આવે એટલે પારણા કરાય છે. એકાદશીના સવારે વહેલા ઉઠીને એ જ નિયમથી પ્રભુની સેવા પૂજા કરીને દક્ષિણા માટે થોડું ધન કાઢી લેવું જોઈએ. આ જ્યેષ્ઠ માસની એકાદશી ઉનાળામાં આવે છે, તેથી જલના દાનને મહત્વ આપવામાં આવ્યું છે. માટીનો કુંભ લઈને તેમાં જલ ભરીને તે કુંભને દાન કરી શકાય છે. મંદિરમાં વૃક્ષ નીચે કે પછી કોઈ પણ નદી તળાવ પાસે પણ તે કુંભને રાખી શકાય છે. પિતૃ અર્થે પણ આ કુંભનું દાન થાય છે. જલ તે જીવન છે, પંચતત્વ છે. પૃથ્વી, આકાશ, વાયુ, અગ્નિ અને જલ તેનાથી જ આપણું શરીર બન્યું છે. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ નિર્જળા એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી ઉત્તમ મનાય છે. ગાયને લીલું ઘાસ આપી શકાય છે, કીડિયાળું પૂરી શકાય છે, કાગવાસ નાખી શકાય છે, પિતૃતર્પણ શ્રાદ્ધ બપોરના સમયે કરી શકાય છે. આ એકાદશીના દિવસે લસણ ડુંગળીનો ત્યાગ કરવો, રાંધેલા ભાતનો પણ ત્યાગ કરવો. જે આપણાથી થાય એ પ્રમાણે હરિભક્તિ કરવી. દરેક યુગ જે ચાર યુગ કહેવાયેલા છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ, તેમાં દરેક યુગમાં અલગ અલગ મહાત્મય ભક્તિ સાધના માટે બતાવવામાં આવ્યું છે. જેમ કે સતયુગમાં ધ્યાન દ્વારા પ્રભુની પ્રાપ્તિ થઈ શકતી નથી, કોઈ મૂર્તિ પૂજા ન હતી, કોઈ ચિત્રજી સેવા ન હતી. આપણે સૌ જાણીએ છીએ રામાયણ મહાભારત કાળમાં પણ આપણે આ ધ્યાનમાં બેઠેલા ઋષિઓના દર્શન કર્યા છે ને માત્ર પરમપિતા પરમાત્માનું ધ્યાન કરવામાં આવતું હતું, એકાકાર ઓમકારનું ધ્યાન કરવામાં આવતું હતું. દ્વાપર યુગમાં પૂજા દ્વારા ભગવાનની સેવા પૂજા કરવામાં આવતી હતી અને ત્રેતા યુગમાં યજ્ઞ દ્વારા યજ્ઞમાં હોમ હોમીને સ્વાહાથી ભગવાનની ઈશ્વરની તૃપ્તિ કરવામાં આવતી હતી, જેથી ઈશ્વર આપણી મનોકામના પૂર્ણ કરે. આ રીતે વિધાન હતું. અને અત્યારે કલિયુગ છે. કલિયુગમાં કહેવાયું છે કે કલિયુગ કેવલ નામા ધારા માટે ભગવાનનું ઈશ્વર જે આપણા ઈષ્ટ દેવતા હોય તેમનું નામ સ્મરણ કરવા માત્રથી જ પાર ઉતરી જવાય છે.
બાકી તો આપણા કર્મના લેખાજોખા પ્રમાણે ફળ પ્રાપ્ત થાય છે. જો આપણે સારા કર્મ કરીશું, પૂજાપાઠ નહીં કરીએ, વ્રત ઉપવાસ નહીં કરીએ તો પણ અંતે શુભ ગતિ થાય છે. કારણ કે કર્મનું વિધાન જ મનુષ્ય જીવન માટે ઘણું ઉત્તમ છે. કર્મ દ્વારા જ મનુષ્ય ઈશ્વર બની શકે છે. કર્મ દ્વારા જ મનુષ્ય રાક્ષસ કે પછી અસુર બની શકે છે. કર્મ દ્વારા પણ આપણે આપણી આત્માનું કલ્યાણ કરી શકીશું. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે ને કે હે અર્જુન, તું તારું કર્મ કર, યુદ્ધ કર. યુદ્ધ એટલા માટે કે અર્જુન ક્ષત્રિય હતા અને ક્ષત્રિયનો ધર્મ છે યુદ્ધ કરવું, નહીં કે યુદ્ધને એક બાજુ મૂકીને સંન્યાસ ગ્રહણ કરી લેવો જોઈએ. ઈશ્વર તેમાં રાજી નથી તો પોતાની ફરજ ઈમાનદારીથી બજાવે તેમાં જ ઈશ્વર રાજી છે. પછી આપણે વ્રત, જપ, તપ, ઉપવાસ ન કરીએ તો પણ અંતે શુભ ગતિ અવશ્ય થાય છે. આપણા હિન્દુ ધર્મમાં જે એકાદશીનું વ્રત છે તે એકાદશીનું વ્રત કરવાથી કુંડળીમાં રહેલા ગ્રહો બધા વિઘ્ન આદિ પણ શાંત થાય. એકાદશીનું વ્રત તે ચંદ્ર સંબંધી વ્રત પણ કહેવાય છે. જો મન અસ્થિર હોય અથવા મનમાં ચિંતા હોય, કલેશ હોય તો પણ એકાદશીનું વ્રત કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવું આ એકાદશીનું વ્રત છે. આજે ભગવાન શ્રી નારાયણની સાથે માતા મહાલક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરીને વ્રત કરવું જોઈએ તો અધિક ફળ પ્રાપ્ત થાય છે. જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી મુક્તિ મળે છે. સુખ સમૃદ્ધિ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશી છે અને એકાદશીની વહેલી સવારે જ્યારે આપણે ઉઠીએ ત્યારે પ્રભુના નામ સ્મરણ કરતાં કરતાં સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સૂર્ય નમસ્કાર કરવા, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું, જે સાક્ષાત ભગવાન શ્રી નારાયણનું સ્વરૂપ છે. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરવી, ઘરના ઉંબરામાં પણ જળ છાંટવું, પવિત્ર કરવું. આપણા ઘરના મંદિરમાં બેઠેલા આપણા ઈષ્ટદેવની સાથે જો ભગવાન નારાયણની મૂર્તિ, ફોટો કે ચિત્રજી હોય, જે અત્યારના સમય પ્રમાણે આપણે પૂજન વિધિ કરીએ છીએ એ પ્રમાણે આપણે પૂજા વિધિ કરવી. એકાદશીના દિવસે મૂર્તિ હોય તો ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવવું, પંચામૃતથી સ્નાન કરાવવું અને ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવીને ભગવાનને પીળું પીતાંબર ધારણ કરાવવું, મોર મુગટ ધારણ કરવું, વિવિધ શૃંગાર આદિ ધારણ કરાવીને ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી દળ સમર્પિત કરવા. તુલસી દળ જો આપણે આગલા દિવસે તોડ્યા ન હોય તો આજે તુલસી પત્ર ભગવાનની સેવા પૂજા માટે તોડી શકાય છે. એ પહેલાં તુલસી માતાજીને દીપદાન કરીને નમસ્કાર કરવા, પૂજા પૂજન કરવું, ભગવાન નારાયણના મંત્ર જાપ કરવા, ત્યારબાદ તુલસી પત્રને તોડીને પ્રભુને સમર્પિત કરવા. કારણ કે તુલસી દળ સમર્પિત કર્યા વગર પ્રભુ ભોગ સ્વીકાર કરતા નથી, સેવા સ્વીકાર કરતા નથી. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીપક ન કરી શકીએ તો તેલનો દીપક કરવો. ચાહે તલનું તેલ હોય કે પછી સિંગ તેલ હોય, કોપરાનું તેલ હોય કે પછી સરસવનું તેલ, જે આપણને યોગ્ય લાગે, આપણે આપણે પહોંચી વળતા હોય એ રીતે આપણે આ તેલના ઉપયોગનો દીવો પ્રગટાવીએ, જેથી ઘરનું વાતાવરણ શુદ્ધ રહે. કારણ કે ઘીમાં તો ડાલડા ઘી પણ મેળવેલું હોય એવો દીપક પ્રગટાવતા કરતા તો પણ શુદ્ધ તેલનો દીપક પ્રગટાવીએ. નૈવેદ્યમાં સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરવા અને પ્રભુને કાલાવાલા કરવા ઘરનું બનાવેલું શુદ્ધ સાત્વિક ભોજન પ્રભુને સમર્પિત કરી શકાય છે. પ્રભુની સામે એક આખું શ્રીફળ અને રૂપિયો અથવા અગિયાર રૂપિયા જે આપણે દક્ષિણા મૂકી શકતા હોય એ પ્રમાણે દક્ષિણા મૂકવી. એ બીજા દિવસે જ્યારે બારસના દિવસે આપણે પારણ કરીએ ત્યારે કોઈ પણ મંદિરમાં આપણે તે પધરાવી શકીએ છીએ. આપણા સનાતન ધર્મમાં નિર્જળા એકાદશીનું ઘણું મહત્વ છે. આ વ્રત કરવાથી વ્યક્તિને દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે, મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીમાં નિર્જળા એકાદશી સર્વશ્રેષ્ઠ છે, કારણ કે આ એકાદશીનું એક દિવસ માત્ર વ્રત કરવાથી જ શરીરની શુદ્ધિ, તનની શુદ્ધિ, મનની શુદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણી લઈએ કે આ નિર્જળા એકાદશીનું જે ભક્તો વ્રત કરવા માંગે છે તેવું જલ કેટલું ગ્રહણ કરી શકે છે. નિર્જળા એકાદશીનું વ્રત કરનાર સવારે જ્યારે નિર્જળા એકાદશીના વ્રતનો સંકલ્પ કરે ત્યારે પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હું આજે નિર્જળા એકાદશીનું વ્રત કરું છું. આજે એકાદશી છે અને કાલે બારસના દિવસે હું પારણા કરીશ. આ રીતે બોલીને સંકલ્પ કરવા માટે ઓમ કેશવાય નમઃ આ રીતે એક ચમચી જમણા હાથમાં જળ લઈને તે પી જવું. ત્યારબાદ બોલવું ઓમ નારાયણાય નમઃ, તે જલને પણ ગ્રહણ કરવું. ત્રીજી ચમચી ભરીને ફરી ઓમ માધવાય નમઃ આ રીતે બોલીને તે જલને ગ્રહણ કરવું. ત્યારબાદ એક ચમચી ફરી જલ જમણા હાથમાં લઈને બોલવું ઓમ ઋષિકેશાય નમઃ આ રીતે બોલીને તે જલને પૃથ્વી ઉપર છોડી દેવું. ત્યારબાદ જમણા હાથના અંગૂઠાથી મોંને લૂછી લેવું જોઈએ, કારણ કે આપણે જળ ગ્રહણ કર્યું છે ને. ત્રણ વખત ત્રણ ચમચી તે લૂછીને અને મંત્ર બોલવો જોઈએ ઓમ ગોવિંદાય નમઃ. ત્યારબાદ પ્રભુનું પૂજન કરવું જોઈએ. સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જોઈએ. પૂજન કરતી વખતે પૂજાની ચોકી આપણે અલગ પણ પાથરી શકીએ છીએ, ત્યાં પણ પ્રભુ શ્રી નારાયણનું પૂજન થઈ શકે છે. અને આપણા ઘરના મંદિરમાં પણ જે રીતે જેઓ તો આ પૂજા કરતા હોય એ રીતે પૂજા કરી લેવી જોઈએ. મંત્ર ઉચ્ચારણ કરતા રહેવું જોઈએ. ધૂપ, દીપ, પુષ્પ, નારિયેલ, ચંદન, મીઠાઈ, તુલસીદલ, પંચામૃત આદિથી પ્રભુનું પૂજન કરી લેવું જોઈએ. ત્યારબાદ પોતાની મનોકામના પણ કહી શકાય છે. સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ કરનાર આ વ્રત છે, માટે જે રીતે ભીમને આ વ્રત ફળ્યું હતું એ જ રીતે આ વ્રત કરનારને પણ ફળે છે. એમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. આ શુભ એકાદશીના દિવસે વ્રત કથા પણ સાંભળવી જોઈએ. આ એકાદશીના મહાત્મ્યનો ઉલ્લેખ મહાભારત ગ્રંથમાં અને પદ્મ પુરાણમાં આપેલા છે. તે કથા પણ આપણે સાંભળીએ. એકાદશીની વ્રત કથા મહાત્મ્ય. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત શ્રી ભીમસેન વ્યાસજી પાસે જઈને કહે છે કે હે પિતામહ, ભ્રાતા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ આદિ એકાદશીના દિવસે વ્રત કરે છે અને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવા માટે મનાઈ કરે છે. હું કહું છું કે ભક્તિપૂર્વક હું ભગવાનની પૂજા કરી શકું, દાન આપી શકું, પરંતુ હું એકાદશીના દિવસે ભૂખ્યો રહી શકતો નથી. ત્યારે વ્યાસજી કહે છે કે હે ભીમસેન, જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું સમજો તો પ્રત્યેક માસની બંને એકાદશીએ અન્ન ના ખાઓ. આથી ભીમસેન કહે છે કે હે પિતામહ, તમને હું પ્રથમ જ કહી ચૂક્યો છું, એક દિવસમાં એક સમયે પણ હું ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે. મારા પેટમાં અગ્નિનો વાસ છે, જો વધુ ખાવ તો શાંતિ મળે છે. જો હું પ્રયત્ન કરું તો એક વ્રત અવશ્ય કરી શકું. તેથી તમે મને કોઈ એવું વ્રત બતાવો જેનાથી મને સ્વર્ગની પ્રાપ્તિ થાય અને મારા પાપ પણ બળી જાય. ત્યારે વ્યાસજી કહે છે કે હે વાયુપુત્ર, મોટા ઋષિ અને મહર્ષિઓએ ઘણા શાસ્ત્રી આદિ બનાવ્યા છે. જો કલિયુગમાં મનુષ્ય એના પર આચરણ કરે તો અવશ્ય જ મુક્તિ મળે છે. એમાં ધન ઓછું ખર્ચાય છે. કોઈ પુરાણનો સાર છે તે હું કહું છું, મનુષ્યએ બંને પક્ષોની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ, એનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હે ભીમસેન, કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી હોય છે, તેનું નિર્જળ વ્રત કરવું જોઈએ. આ એકાદશીમાં સ્નાન અને આચમનમાં છ માસા જળથી વધુ જળ ન લેવું જોઈએ. આ આચમનથી શરીરની શુદ્ધિ થાય છે. આચમનમાં છ માસાથી વધુ જળ મદ્યપાન સમાન છે. આ દિવસે ભોજન ન કરવું જોઈએ, કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે. હવે આ છ માસા જળ એટલે શું તે પણ જાણી લઈએ. છ માસા જળ એટલે કે જ્યારે પણ આપણે વ્રતનો સંકલ્પ કરીએ ત્યારે આચમન ત્રણ વખત કરીએ છીએ. જેમાં પહેલી વખત કહેવાય છે તે નાનકડી તાંબાની ચમચીથી જળ લેવાનું હોય છે. તેમાં બોલાય છે ઓમ કેશવાય નમઃ, જળ ગ્રહણ કરી લેવું જોઈએ. ઓમ નારાયણાય નમઃ, જળ ગ્રહણ કરી લેવું જોઈએ. ઓમ માધવરાય નમઃ, જળ ગ્રહણ કરી લેવું જોઈએ. ત્યારબાદ ચોથી વખત જમણા હાથમાં ફરી જળ લેવું. ઓમ ઋષિકેશાય નમઃ, આ જલને ધરતી ઉપર છોડી દેવું જોઈએ. આ આચમન મંત્ર છે. આ છ માસા જળ કહેવાય છે. આટલું જળ આ નિર્જળા એકાદશીમાં લઈ શકાય છે. પછી જળ ગ્રહણ થતું નથી. બીજા દિવસનું સૂર્યોદય સુધી જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનુષ્ય જળપાન ન કરે તો તેને બાર એકાદશીનું ફળ મળે છે. એટલે કે તે એક પણ સંકલ્પ થાય છે. સૂર્યોદયથી સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીનું વ્રત પણ કરી શકાય છે અને સૂર્યોદયથી સૂર્યોદય સુધીનું વ્રત સંકલ્પ પણ કરી શકાય છે. જે આપણી શક્તિ હોય એ રીતે સંકલ્પ કરવો. દ્વાદશીના દિવસે સૂર્યોદયના પહેલાં ઉઠી જવું, તે પછી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ, પછી સ્વયં ભોજન કરવું. આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર કહેવાયું છે. શ્રી વ્યાસજી ભીમસેનને કહે છે કે હે ભીમ, સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય સમસ્ત તીર્થો અને દાનના બરાબર છે. એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપમાંથી મુક્તિ મળે છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમનું મૃત્યુ વખતે ભયાનક યમદૂત દેખાતા નથી. એ સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવીને તેને પુષ્પક વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ જાય છે. તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશીનું વ્રત છે. તેથી યજ્ઞપૂર્વક આ એકાદશીનું નિર્જળ વ્રત કરવું જોઈએ. એ દિવસે ઓમ નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. વ્યાસજીના આવા વચન સાંભળીને ભીમસેને નિર્જળા વ્રત કર્યું. આ એકાદશીને ભીમસેન અથવા પાંડવ એકાદશી પણ કહેવાય છે. નિર્જળ વ્રત કરતા પહેલા ભગવાનની પૂજા કરવી જોઈએ અને એમને વિનંતી કરવી જોઈએ કે હે પ્રભુ, હે ભગવાન, આજે હું નિર્જળા વ્રત કરું છું તો બીજા દિવસે ભોજન કરીશ. હું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ, તેનાથી મારા બધા પાપ નષ્ટ થાય. હે પ્રભુ, મારી ઉપર કૃપા કરજો, મારા વ્રતને સફળ કરજો. આ રીતે પ્રાર્થના કરવી જોઈએ. આ નિર્જળા એકાદશી મનુષ્યને વિષ્ણુલોક લઈ જાય છે. આ દિવસે અન્નનો ત્યાગ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ હત્યા, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુથી દ્વેષ કરનાર, સત્યંત બોલનાર આ વ્રત કરે તો તે પણ સ્વર્ગમાં જાય છે, એવો મહિમા છે. આ એકાદશીના વ્રતનો એટલે કે મહાપાપ હરનાર આ એકાદશીનું વ્રત જે લોકો આજે નારાયણનું પૂજન કરે છે, દાન કરે છે તથા જાગરણ રાત્રિના કરે છે તેને શાંતિ મળે છે. તેમના પિતૃઓ વૈકુંઠ ધામમાં જાય છે અને પોતે પણ નિર્જળા એકાદશીના દિવસે અન્નપાન, ગાય, વસ્ત્ર, સૈયા, આસન, કમંડલ અને છત્રનું દાન કરવું સારું મનાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે સુયોગ્ય બ્રાહ્મણને પગરખા પહેરાવે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે એવું કહેવાય છે. જે મનુષ્ય આ કથા ભક્તિથી સાંભળે અથવા તો સંભળાવે છે તે બંને સ્વર્ગમાં જાય છે. તેની સદૈવ કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના દિવસે શ્રાદ્ધ કરવાથી જે ફળ થાય છે તે ફળને પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય પુણ્યકારક અને પાપોનો નાશ કરનાર એકાદશીનું વ્રત કરે છે, પાપોથી મુક્ત થઈને બાધા રહિત પદમાં પામે છે. એવી રીતે મહાભારતમાં અને પદ્મપુરાણમાં જ્યેષ્ઠ માસમાં શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિનારાયણની જય. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર ઉપર બની રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.